હું શ્રી ચેતના કોઠારી, શ્રી બળવંત પારેખ વિજ્ઞાન નગરીની ટ્રસ્ટી છું. આજે અમારે બળવંત પારેખ વિજ્ઞાન નગરીમાં વિક્રમ સારાભાઈ સ્પેસ ગેલેરીનું ઉદ્ઘાટન હતું, જે ઉદ્ઘાટન પ્રસંગે ઇસરોના શ્રી નિલેશભાઈ દેસાઈ ડાયરેક્ટર ખુદ આવ્યા હતા અને તેમની સાથે ઇસરોના ઘણા બધા વૈજ્ઞાનિકો પણ આવ્યા હતા. તેમના સાથ સહકારથી અને માર્ગદર્શનથી અમે આ સ્પેસ ગેલેરીનું અમે નિર્માણ કરી શક્યા છીએ. અમારા અહીંયા સાઉન્ડિંગ રોકેટથી રોહિણી, આર્યભટ્ટ, એલવીએમ તેમજ ફર્સ્ટ લોન્ચ પેડ અને અત્યારનું લોન્ચ પેડ, તે ઉપરાંત ખગોળ વિજ્ઞાનને લગતા પણ ઘણા બધા અહીંયા મોડલ્સ રહ્યા છે. નક્ષત્ર કેવી રીતે બને છે અને કેટલા છે તેની પણ આપણને અહીંયા વિગત મળશે. જે વિદ્યાર્થીઓને આ ક્ષેત્રમાં કુતૂહલતા હોય તેઓની માટે આ એક આશીર્વાદરૂપ છે. આ સ્પેસ ગેલેરી બાળકો માટે પ્રેરણાનું એક કેન્દ્ર છે, જ્યાં તેઓ માત્ર અવકાશ વિશે શીખે જ નહીં, પરંતુ ભારતમાંથી અવકાશ મિશનમાં પોતાનો ફાળો આપવા માટે સપના પણ જોઈ શકે તેવી આશા છે અને તેઓ તેમાં પોતાનો કરિયર પણ બનાવી શકે તેવું પણ અહીંયા ઉપલબ્ધિ છે. શ્રી પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ ભાવનગરમાં આવી સરસ એક ઉપલબ્ધિ ઊભી કરી છે કે જેમાં આપણે અવકાશ વિશે, જે આપણો અત્યારના યુગમાં બહુ જ મહત્ત્વનું અંગ છે, જે માત્ર એક ગેલેરીનું ઉદ્ઘાટન નથી, પરંતુ ખાસ કરીને ગ્રામ્ય અને અર્ધ ગ્રામ્ય વિસ્તારોમાં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, જિજ્ઞાસા અને અવકાશ વિજ્ઞાન પ્રત્યે રસ જાગૃતિ કરવાની એક શક્તિશાળી યાત્રાનો આરંભ છે, જે આજના યુગમાં વિદ્યાર્થીઓ માટે કારકિર્દી બનાવવાનું એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ ક્ષેત્ર બની ગયું છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ સ્પેસ માટે થઈને ખૂબ જ આગળ પડતું વિચારી રહ્યા છે અને આપણે ટૂંકમાં ઇન્ડિયન સ્પેસ સેન્ટર આપણું હશે તેવું પણ આપણે સૌ સપના સેવીએ છીએ. Thank you.